ઉત્તરાયણનું પર્વ આવી રહ્યું છે. આવતીકાલે ઉત્તરાયણ, ગણતરીના કલાકો બાકી રહ્યા છે. અલગ અલગ બ્રાન્ડના લોકો ચશ્મા પહેરતા હોય છે. Vadodara શહેરના નટુભાઈ સર્કલ સ્થિત વિષ્ણુ ઓપ્ટિક્સ ખાતે એક ચશ્માનું એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. અલગ અલગ બ્રાન્ડના ચશ્મા અહીંયા અવેલેબલ છે. પોલરાઇઝ, સૂર્યથી રક્ષણ મળે, આંખને રક્ષણ મળે તેવા પણ અનેક પ્રકારની બ્રાન્ડના ચશ્મા અહીંયા મળી રહ્યા છે. લોકો અહીંયા આવી અને ખરીદી ખરીદી પણ કરી રહ્યા છે. ચશ્માના એક્ઝિબિશનમાં અહીંયા મોટી સંખ્યામાં ગ્રાહકો ઉમટી પડ્યા છે.
દર વર્ષની જેમ આ વર્ષે બી વિષ્ણુ ઓપ્ટિકલ્સ દસથી તેર જાન્યુઆરી સુધી રેબન ફેસ્ટ લઈને આવ્યું હતું, જ્યાં કસ્ટમર્સને એક હજારથી બી વધારે ઓરિજિનલ રેબન સનગ્લાસીસ સૌથી સારા પ્રાઇસમાં મળે એમના સમર, આવનારી ઉત્તરાયણ અને એવરીડે યુઝ માટે. એ નિમિત્તે કસ્ટમર્સનો બહુ જ સારો રિસ્પોન્સ રહ્યો છે. તમારા સ્પાર્ક ટુડેના માધ્યમથી મને કસ્ટમર્સને એ રિક્વેસ્ટ છે કે વિષ્ણુ ઓપ્ટિકલ્સથી લે કે ના લે, પણ ઉત્તરાયણના સમયમાં અને સમરમાં ઓલવેઝ ગોગલ્સ પહેરીને જ બહાર નીકળે અને ભૂલથી બી ડુપ્લિકેટ સનગ્લાસીસ કશેથી બી ના લે. વિષ્ણુ ઓપ્ટિકલ્સ મેન્યુફેક્ચરર છે પોતે, એટલે એમને ખ્યાલ છે કે ભલે તમે સસ્તા ગોગલ્સ લો પણ ઓરિજિનલ લો. અગર તમે ડુપ્લિકેટ સનગ્લાસીસ લીધા, કશેથી બી લીધા તમે ડુપ્લિકેટ સનગ્લાસીસ, તો તમારું શું થશે? જે વખતે મોતિયો આવશે એ વખતે તમને બહુ જ તકલીફ પડશે. એ વખતે ઓપરેશન્સ વખતે ડિફિકલ્ટીઝ આવશે. એ એવી રીતે છે કે આજે આપણે દારૂ કે સિગરેટ પીવાનું ચાલુ કરીએ તો એનો ગેરફાયદો એક કે બે દિવસમાં ના ખબર પડે, લોંગ ટર્મ એનો ગેરફાયદો થતો હોય. એ રીતે ડુપ્લિકેટ સનગ્લાસીસ તમારા નંબરનો વધારોનું એક કારણ બની શકે છે, એઝ વેલ એઝ તમને મોતિયાના ઓપરેશનમાં તકલીફ પેદા કરી શકે છે. તો મને તમારા સ્પાર્ક ટુડેના માધ્યમથી એક રિક્વેસ્ટ છે કે ઓરિજિનલ સનગ્લાસીસ ભલે વિષ્ણુ ઓપ્ટિકલ્સથી હોય કે ના હોય, પ્લીઝ પહેરો અને ઉત્તરાયણમાં તમે ખૂબ સારી રીતે મજા કરો.
કઈ કઈ બ્રાન્ડ અહીંયા રાખવામાં આવે?
આપણી પાસે છે ને રેબન, વોગ, ઓકલે, પ્રાડા, અરમાની, ગુચી, કોચ, માઇકલ કોર્સ, મોજીમ, અન્ય બ્રાન્ડ્સ અવેલેબલ છે.
કેટલા દિવસનું એક્ઝિબિશન છે?
આપણે દસથી તેર જાન્યુઆરી સુધીના રાખવામાં આવ્યું હતું લોકોના ઉત્તરાયણ નિમિત્તે.
જી, આપનું નામ?
મારું નામ તીર્થ દેવી પ્રસાદ મહેતા, વિષ્ણુ ઓપ્ટિકલ્સથી છે અમે. અમારા પાંચ સ્ટોર્સ છે: રાવપુરા, કારેલીબાગ, વાઘોડિયા રોડ, નટુભાઈ સર્કલ ને સેવાસી.
તો આ જે એક્ઝિબિશન છે એ કઈ કઈ જગ્યા પર છે?
એક્ઝિબિશન એઝ ઓફ નાઉ ખાલી વિષ્ણુ ઓપ્ટિકલ્સ નટુભાઈ સર્કલ ઉપર જ રાખવામાં આવ્યું હતું, કેમ કે એક હજાર કરતાં બી વધારે ઓરિજિનલ રેબનના સનગ્લાસીસ તમને ઇન્ડિયામાં બીજે કશે ના મળે, ખાલી વિષ્ણુ ઓપ્ટિકલ્સ નટુભાઈ સર્કલ ખાતે મળશે.